જય માતાજી, રામ રામ ને સીતારામ બધાયની. તો જો બસ મેં હેને કામ તો બધું પતાવી લીધું. કામ તો આખું થઈ ગયું, પણ વીડિયો તાર શરૂઆત નથી કરી, નાસ્તો બાસ્તો કરી લીધો અને જો તડીકલી જીવન ઠાવકું હે ને મારે જવું તું કાયમી, તો હું કે પહેલાં ફટાફટ છે ને કામ પતાવેલા અને પછી વિડીયોની શરૂઆત કરા કે કાયમી જવાનું મોડું થઈ જાય તો પાછું હું કા હોરી થાય, એટલે મેં ઝટઝટ હું કે પહેલાં કામ આખું કરલા. તો જો કામ આપણું થયું કમ્પ્લીટ આખું ને હું હે ને તૈયારી થઈ ગઈ. તો એ હે ને નીતા હુતી ને મારે બસ જાવું કાયમી. નીતા એક હુતી રૂમમાં જ બસ આડાઅવળું કરવાનું હે, બાકી તો બધું કમ્પ્લીટ થઈ ગયું. અને આજ હે ને તડીકલો જગ ઠાવકો હે, બહુ તો હતી હે કંઈ નથી, તો પવની હે, ગરમી કંઈ એટલી હે નહીં, પણ એ કાંઈ સે વાતાવરણ કાલુનું જો તડકા જેવું રૂપાળું મસ્ત મજાનું ને પવની હે. જોઈ લ્યો, રેસ્ટોરન્ટમાં બધા આવે ને બે ખા ખાવા ને પીવા ને કોફી પીવા. આના માણસની બસ પગાર આવ્યો ને કે દસ તારીખ આવી ને કે એની પૂરું થયું ને પાછું, એટલે આવો માલ કે નાખો વખાય રાણી કંઈ ભેગું કરવાની બાપની પડી ન હોય. છોકરા છોકરાની રીતે ને પોતાની પોતાની રીતે બધા એ હક હો હો રીતે રખડતા હોય, હો હો મોટરું લઈને. બાકી આપણે તો પેઢીઓ ને પેઢીઓ વિચારીએ. જોવો જણે મોટરું લાગત પડ્યું. આ બધાને એક એક ઘરમાં બે બે ત્રણ ત્રણ મોટરું હોય. છોકરાની અલગ, છોકરીની અલગ, માની અલગ, બાપની અલગ, બધાની અલગ અલગ મોટરું હવ હવ રીતિ. આમાં બધી વકલ મોટરુંની હોય. જોવો જણી એકથી એક સળિયાત્યું હોય બધી. જાડી મોટી મોટર ત્યાં કોક જ જોવા જડતી હતી. આમાં એકેય એટલી મોટરું પડી, મેં એકેય જાડી મોટી મોટર દેખાતી ને. જો હું તમને જરાક ઝૂમ કરીને બતાડા. જો બધી એકથી એક હરખ મોટરું પડ્યું હેઠ વાં હાંભી સુધી ને આ સાઈડ ને જે ઓલી કોર પાર્કિંગ હે એ કોર તો નહીં કર્યું, એ કોરી મલક હે, બાકી આ કોરી એટલું હે. તો આપણે હે ને ગાડી લીધી હતી તે બધા એની હે ને ખબર હે ને બધા એની કોંગ્રેચ્યુલેશન ને બધાય ભગવાન તમને માઇક દીએ ને બહુ સારું સારું બહુ મસ્ત મસ્ત કોમેન્ટો આવી હતી ને બહુ જાજીયું કોમેન્ટો આવી હતી. બધા એની કોમેન્ટો કામ મેસેજો બધા સોરી કોમેન્ટો આવી હતી, મેસેજો આવ્યા હતા, ફેસબુકમાં આવ્યા હતા. તો બધા એને એટલે બધા એની હે ને દિલથી દિલથી ધન્યવાદ. અને બસ તમે બધા એનો સપોર્ટ સાથ ને આવો પ્રેમ હે ને તમે દેખે ને રાજી હે તો અમે હેખી આગળ હે અને સારું હેખી. બાકી ઘણાય જોવે ને ત્યાં અહીંયા ઇગ્નોર કરવાવાળા ઘણાય હોય, પણ આપણી તમારા બધાનો સપોર્ટ છે ને તમારી બધાની દયા છે કે ભાઈ બધાયની હું નથી કહેતી, હું તો એ કે ભગવાન તમને બધાયની જાજુ દે, બસ એક જ વાતમાં આપણી હે. તો એક ખુશ થઈ અને બધાયની દિલથી thank you બોલા કે બધાયની દિલથી thank you ને ભગવાન બધાયને આવીને આવી માઇક દે બસ.
તો હું નીતા હારું કામ કામ લેવી હતી ને એ બતાડે તા. જો અટાણે ઓલા લીપ માગે જાવું તી. જો આપણી હે ને નીતા હારું છે ને, કાલે હું ગઈ હતી ને તો જો એક ટવાલ લેવી, પછી એક સ્પ્રે લેવી અંતર, અને નીતાને ઘડિયાળનો સેલ લેવો હતો. તો ઘડિયાળના સેલમાં એવું હતું કે એણે ઘડિયાળનો સેલ એક જોતો હતો, પણ આ એક છૂટો મળ્યો નહીં કંઈ, એટલે આખું પેકેટ મજબૂરીમાં લેવું પડ્યું. એટલા સેલ છે જોવો જણે આમાં. જો આ હે ને ત્રીસ સેલ હે, એક ઘડિયાળના સેલ સારું થઈને ત્રીસ સેલ લીધા. એમાં આ એક પેલો વાપર્યો, એ બાકી ઓગણત્રીસ સેલ અહીં પડ્યા. ઘડિયાળ એણી ઉતી હતી કેદુકની લેવું લેવું કરતી હતી, જેણે આ ઘડિયાળ હે, આ ઘડિયાળ એણી મેં મોકલી એણી પાંસઠ વરસ થઈ ગયા, પાંચસો નહીં પણ લગભગ સાતક વરસ થઈ ગઈ હે, સો સો વરસ તો પાકા જ છે. એનો જે એટલા વર્ષથી એવી ને એવી હાલે સેલ નહોતો તો હાજી સેલ લેવીને સેલ ચડાવી દીધો. બંને બે બિનભાઈ હારું મોકલી હતી, બે બિનભાઈનું એવી જ હાલે ઘડિયાળું. ને આ હે ને સેલ લીધા તો એવા સેલ બાકી હાસવેને મૂકી દઈએ, કેટલો ટાઈમ હાલતા હોય ખબર નથી, પણ સેલ બધાયમાં હાલે, કેમેરામાં ને ઘડિયાળમાં ને ઓલામાં ને બધાયમાં, આ કોઈ મોટરું સાવીમાં સડતો હોય એમાં ને કેલ્ક્યુલેટરમાં ને બધાયમાં હાલે. તો એ તો કાંઈ હે પડ્યા એ તો. ને બાકી તો જો હે ને હે કામ તો બધું થઈ ગયું હતું, પણ નીતા એ અઘડી ખાધું હતું તો એવી ઠામ ક્લીન કરે, ઠામ એ ક્લીન કરે, ભેગા મ્યુઝિક ચાલુ હોય હે, ગીત ચાલુ હોય હે ને કાં કોઈનો લોક જોતી હોય કીક પણ એમાં ઈ હે આખા પાછું ખબર નહીં કાં હોય ઈ. હા, એવું બધું હે ને આજ માર્કેટે જાવું અઘડી જા ખમે ને નિર્મલ આવે ને તો માર્કેટેથી દૂધ થેર્યું તો દૂધ લેવીએ, દૂધ લેવા જાવું, દહીં લેવા જાવું, એવું બધું હે ને. જો અમારે હે ને હમણાં કવાર બહુ વધતી ને જોઈએ એવી અમારે કવાર ઉપરથી ઉકાઈ ગઈ કે વૈસારે પાણી બહુ નહોતું પડ્યું ને, એટલે અમારા પાસેવાળાને જો કેવી મસ્તીની કવાર હે એની એકદમ હે, પણ એ હે ને કાપતા ને એની એની ને જ કવાર હોય ને અમે તો આમાં અઠવાડિયે દસ દિન ચારમાં દીકરીની જરૂર હોય ને ત્યારે અમે કાપેલી હે, એટલે અમારે હે ને એટલું ઓલું ને વધતી ને.
Bye bye.
હા, જો એ વરે અગડે રૂમમાં વહી જાહે એટલે હવે ખાઈ પી લીધું એટલે કંઈ નેવી રહી કંઈ ઉપાધિ હે નહીં હવે. આપણે જો નીતાબેન મેગી કરે, ઉઠે ને મેગી કરે ને ખાવા બેહે ગયા. નીતાને આવી મેગી ભાવે, નિર્મલને ડૂસો ન નાખવો હોય, એની હાદી મેગી ખાવી હોય, નીતાને આવી ખાવી હોય. નીતા વટાણા તો નથી નાખતી,
વટાણા મને નથી ભાવતા.
એને નથી ભાવતા તે વટાણા નથી નાખતી, એની રોગી સાદી ને સિમ્પલ કરી છે. ખાય કાયમીથી મોડી આવે, પછી કાયમીથી આવીએ તો મારી દીકરી બે ભેગી જ, પણ પછી એ ફોન જોવો જો હું મોડી તો અટાણે પાછી ઉઠે મોડી ને હું હે ને આવે ભેગી ને સીધી હુવે જા, પછી હું ઉઠે વહેલી જા.
હું હુવે જ વહેલી જા, પણ નીંદર ન પૂરી થાય એટલી મોડું ઉઠાય.
એ વખડી મેં તો ઉઠે નાસ્તો કરી લીધો હતો ને એવી નીતા જો બસ મેગી કરીને મેગી ખાય. હાલો આગળ જાક ખમેની પણ બીજી વસ્તુ લેવી હતી એ તમને બતાડા. નીતા તો હુતી હતી, હું ગઈ હતી તો એને સારું સામાન લેવી તો એ તમને બતાડા. હમણાં બતાડલા આવી તો નીતા અહીંયા તૈયાર હતું તું કાલો આ દેખાડે તમને. દારી પડી, આમાં ભાત પડ્યા ને આમાં સાય પડી, તો આપણે દાળ ને ભાત ને બધું કમ્પ્લીટ થઈ ગયું ને. હું અગડી નિર્મલ ઘેર આવ્યો ને તો મને એની કે એક ગિફ્ટ આપ્યું. હવે આમાં કામ ગિફ્ટ હોય ને એ ખબર નથી. મેં એને પૂછ્યું કે આમાં કામ છે, તો એ મને કે તું જોવેલી છે કે મને ખુદની ખબર નથી કે આ કેકના ડબલા જેવું એવડું ડબલું હોય ને આમાં કામ હોય ને એ મને ખબર નથી. ડબલું જોઈએ તો ત્યાં થાય કે આમાં કેક કી છે, પણ એ કામ હોય આપણે ખોલીએ ને તો ખબર પડે. મેં હાલો હું એમાં આ પેલી ફેરે મેં આવું જોયું, એટલે એની ખુશીનું ગિફ્ટ આપ્યું ને મને આજ આજની તારીખમાં બે ગિફ્ટ જડ્યા. એક મારા ભેગી કામ કરે ને એણી મણી આ જો આપ્યું બ્રેસલેટ, અટાણે નથી બહુ દેખાતું, મસ્તીનું હે. બે કોર ઓલું હે હુનેરી ને વિસારે કારું ને એ રીતના હે. જો અટાણે દેખાય તો ઓછું દેખાય, હા જો દેખાય તે ખરી. તો જા આ રીતના એની કંઈક મણી આપ્યું હતું તો એ મિત્ર પહેરી લીધું હતું અને આ એ નિર્મલિયા જ આપ્યું. તો હવે એ આપણે ઓપન કરીએ તો ખબર પડે રે કામ હે એ. હું જોવા મને ખબર નહીં તો આમ કામ નહીં રે ઈ, પણ આનું પેકિંગ હે જોરદાર આખું બીજી રીતનું. એ મારે ફોન પકડવો ખોલવું ને આ તો જુઓ એ આખું બીજી રીતનું કંઈક હે. જો લે આલું ન આપણે આ કંઈક ઓલું મેકઅપ ખુલે એવી રીતના. પાછું જો લે એક અહીં ખુલે એક અહીં ખુલે ને મરો આમાંથી તો નીકળી ડબલી. આમાં તો કામ હે, આમાં તો કંઈક હે, આમાં લાગે મધ, હા પાકું શહેદ. એવી આણી ડબલી તમે જોવો તો ખરી. આ ખાવાનું આવે મેં આ ડબલી ઉપરથી વેરતું ઉપરથી મને ખબર નથી, પણ આ કહેવત છે ને એ ખોટી નથી કે હુના કરતાં ઘડામણ મૂંઘું. તો જુઓ આ ડબલી હે ને આ ડબલી કરતાં તો ખોખાની કંઈક કિંમત આખી બીજી રીતની હે. ખોખું તો જોવો અહીં ખુલે હતી, બે સાઈડથી અહીં ખુલે. પાછું જો તમને પેક કરે ની બતાડા, આ ડબલી વિસારે મૂકે પછી પાછું અહીં ભેગું કરવાનું, પછી આ સાઈડથી અહીં પહેરવાનું. વાહ રે વાહ હો કારીગર એટલે આ હુંઘા કરે હુના કરતાં અહીંયા ઘડામણ મૂંઘું એ વાત હાસી હે. એ કાંઈથી ફીટી નહીં થાય મારાથી કે કે આ ઓલું થાય મારો હાથી કાં હે.
તો હાલે એ કાંઈથી નથી થતી, હું તમને થોડુંક કરીને પછી બતાડા. વાહ રે વાહ, જુગાડ વાહ હો. પાછું આમાં જો તો ખરી, અંદરથી તો ડબલી નીકળી, પણ જો આમાં આ સ્ટીકર મારેલ છે માર્કો, પછી આ સાઈડ આ નામ છે, પછી હેઠી એટલું લખેલ છે આમાં. જોવો જણે આમાં હેઠી એટલું લખેલ છે. એટલે આ ખાવાનું તો કાંઈ જણે આમાં કામ હે તો ડબલી ખોલી તો ડબલીમાંથી તો જો આવું કંઈક નીકળ્યું. અને કામ કહેવાતું હોય, તમને કોઈની કંઈ ખબર હોય તો કોમેન્ટમાં જરૂર કરજો. બાઈની હે ને, જો લ્યો સીગમ સ્ટ્રોબેરી વાળી, સ્ટ્રોબેરીની ફ્લેવર અહીંયા પડી. તો જો આવું કંઈક છે મારું ગિફ્ટ. બે બે તમને બતાડી દીધા કે આ બે ગિફ્ટ છે મારા. તો એક તો મને તો ખોખું ગમ્યું, માલિકો તો જીવ હોય, બાકી ખોખાની કિંમત છે એ ભાઈ બાકા ખબર પડેગા. તો હાલો, કોઈને વ્યારો કરવો હોય તો જો અમારે વ્યારો કરવો અને આપણે આ વિડીયાને એન્ડ કરી દઈએ. કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દીજો અને પાછા મળીએ આપણે નવા વ્લોગમાં. તો જય માતાજી, બાય બાય.